અમાર રિઝલ્ટ આપવાના હતા ને, ચમ હજુ આયા નહીં?
હા, પટ્ટાવાળાને ફોન કરું હો.
કરજો તન.
હલો.
હલો.
લે, આ રિઝલ્ટ આલવા આય કે હોય કન દસમા વાળાના?
અરે આ ગેટે જ ઊભો હું, આવું.
હા હા, જલ્દી હેડ.
સાહેબ, અમારું ન- નવમાનું રિઝલ્ટ કા આવવાનું હે?
એ તો હજુ વાર હ. કાલ આવશે એ રિઝલ્ટ.
સાહેબ, દસમા વાળાના રિઝલ્ટ આવે, નવમા વાળાના રિઝલ્ટ ની હાલ નહીં આવે, મહિના ચડી આવશે.
મહિના ચેડી આવશે તમારા રિઝલ્ટ, મહિના ચેડી આવશે હો.
હો સાહેબ, યાદ રાખી.
લે, આ તમે તો બધા પાસ થઈ જાઓ લે, દસમા વાળા તો. પણ ઓભળો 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 ઓભળો, એ ઓભળો ઓભળો, આ એક જણો નપાસ છે તમારામાંથી, આ હીરો નપાસ છે.
હું તો આખો દાડી વોચ વોચ કરતો તો, એટલે હું તો પાસ થયો, મહેનત કરી હતી. અને તું તો આખો દાડી રમવા ફોનમાં ધ્યાન આવતો તો, એક તું નપાસ થયો.
આ ગાયને ચરવા છુટ્ટી મિલી હતી, પકડી બોધવી પડશે.
એ કાકા, અમે બે બે પાસ થઈ ગયા.
હું ભત્રીજા? અલે નપાસ થયો?
પાસ.
ફોન કરજે, રિઝલ્ટ બતાડજે. અલે તાર તું તો સાચું કહેતો હતો હું પાસ થઈ જાય, સાચું કે પાસ?
પાસ થયો, પણ મને સાયકલ લઈ આવજો નવી.
હા, લઈ આલ્યો. આ તારું રિઝલ્ટ બતાડજે લે.
મારું રિઝલ્ટ ના જોવાય, માર તો સૌથી વધારે ટકા આયા ઈ.
નક્કી તું નપાસ જ થયો ઈ.
હા, માર ભલા થઈને મારા કાકા કહેતા ના, નકર મારા કાકા મારા તળિયા તોડી નાખશે.
બચ્ચમ નસ્યો રીતના નપાસ થયો લે.
મેં રાતાડો મહેનત જ નથી કરી.
તો કરતો તો રાત દાડો?
રમો રમ કર્યો તને.
ને ફોન જોજો કર્યો. હેડ પોપટાને ઘેર જઈને પોણી પોણી પીને આપણે જઈએ દર્શન કરવા.
મારા માર ઘેર નહીં જાવ, નકર મારા કાકો મને મારશે.
આબુ જ પડશે ઘેર. તું કના ઘેર રે?
માર તો નહીં આપવું.
તું કના ઘેર રાત દાડો રે? તા કાકો નહીં મારી, હું સમજાય તા કાકાને.
હારું તન.
લે, આમાં ભત્રીજો કઈ આવે? લે, આ તો રિઝલ્ટ આપવાનું તો નહીં, પાસ થયું કે આ તો ભાઈ એમાં ભત્રીજો પાસ થઈ જાય ને તો એ તો સાયકલ બાયકલ જે લે કે નહીં લઈ આલું, પૈસો નહીં દોસ્તાર ખાન તે હેડજો.
અલે આ તખા, મારા કાકો તો બહાર જ બેઠા ઈ, મને તો તોડિયા તોડી નાખવાના ઈ.
એટલે કોઈ તળિયા થોડી હું સમજાઈ લ્યો તા કાકાને.
મચ્છર ખાઈ જો, એ ઘણા મરી જો આ તો.
હે પોપટિયા, ઉઠકા ઉઠ લે.
ઉડવા તો દો ભાઈ.
અલે
ઉઠ્યું લે.
આ તો દસમા રિઝલ્ટ મળવાનું તો લે મળ્યું.
એ ઉઠ્યું ઉઠ્યું ભત્રીજા, ઉઠ્યું લે, પાસ થયો. એ ઓ ડીજે ડીજે નાચ નાચ લે.
હા, પાસ થઈ ગયો. હા, ડજન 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 દંડ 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 દંડ
એ ઓય, નાચ લે તું નાચ.
મારો ભત્રીજો પાસ થઈ ગયો, મારો ભત્રીજો પાસ થઈ ગયો.
દંડ
અલે આ રિઝલ્ટ તો બતાડ.
લો
જય માતાજી.
જે લે દેવ ભત્રીજા.
મમતાજી, તું ચમ જુઠ્ઠું બોલ્યો?
તન કાકા
આ જો પોપટિયા, માં ભત્રીજો જો અઠાવન ટકા લાયો દસમામાં.
હા, તાર ભત્રીજો હારો મારે. તું ચમ જુઠ્ઠું બોલે પેલા એમ કે મને.
પકડજે લે, સોડા દેજે પોપટે મારશે માર.
તું ચમ જુઠ્ઠું બોલ્યો?
નત માર પોપટિયા, નત માર.
તું ચમ જુઠ્ઠું બોલ્યો? ઉભો રે, ઉભો રે.
નેનું છોકરું હોય આપણે, નત માર, નત માર.
તું ચમ જુઠ્ઠું બોલ્યો?
નેનું છોકરું હોય એ તો, એટલે નેનું છોકરું હોય, નત માર.
અરે ભાઈ તારા, અરે પણ એના હું કીધું કે ચોપડું લઈને બેસ, પણ રમાથી ઊંચો તાણી ગયો, રમામાંથી ઊંચો તાણી ગયો.
એ તો ભૂલ ચૂક તો થાય. હવે નત માર આપણે ભત્રીજા. હવે આપણું નેનું હું સમજે નેનું.
નેનું પણ નેનું કાચો છે, નેનું રાખવાનું ને. હા,
હવે ના મારાય, હવે ના મારાય, હવે બેહી જા.
આપણે આ તું હમણાં ખાલી વોચને માં તને થોડું હલકો કરવો પડતો, સાયકલ બાયકલ બધું લઈ આલું.
તન કાકા લઈ આલો તો ખરું તારે મન.
પણ તું તું ખાલી અવાજમાં તને હલકો કરવો પડશે. મારા વાહ વાળો ને મારા હગા વાળું બધું નું કહેવાનું, મારી ઇજ્જત નું કોઈ ના રહ્યું હવે.
અલે આ પોપટિયા, તારા ભત્રીજો પાસ થયો તો હું એ દર્શન કરવા લઈ જત માતાજી.
ઓ એનું દર્શન કરાવવાને લે.
જાજે પોણી લેતો આવજે લે, ગળું ઉકાઈ ગયું.
હવે તો હવે તો ખેતરમાં પાવડા જ કુટાવવા પડશે તાણી ખબર બાકી થઈ જાય લ્યા.
હા ઓલે મારા મારા હીરો નપાસ થયો તો મારા ભત્રીજાને તો ખેતરમાં કોમે કોમે મિલ દોત.
એ ખબર પડે કે પૈસા ચીતા આવી.
પાસ થઈ ગયો એટલે ભણાવવો પડશે, નકર ના ભણાવત નપાસ થયો હતો.
હવે તો મને ખબર પડશે કે પૈસા ચીતા આવી લો.
મંદિર થોડી વારમાં બંધ થઈ જશે, મંદિરે દર્શન કરવા લઈ જાઉં ને તારા આબુ તો હેડ પોપટિયા.
એટલે મારે તો ભત્રીજું જ ન પાસ થયો, એને હવે મારો ફાયદો કે છે.
હા ભાઈ, હવે પોપટિયા અમે જઈએ.
હાર તાન તમા ત્યાં જાવ તો જા, માર તો નહીં આવું તો.
હા હવે ભત્રીજા
અને હવે થોડો હલકો કરવો પડશે, મોડા તો મળે.
હેડ ભત્રીજા, જલ્દી જલ્દી દર્શન. ભત્રીજા જલ્દી જલ્દી હેડ, હવે અડધો કલાકમાં મંદિર બંધ થવાનું હોય. આપણે જલ્દી જલ્દી દર્શન કરી લઈએ એટલે જલ્દી જલ્દી પટી જાય. આ થાળી નારિયેળ તો લાવવાનું ભૂલી ગયા લે આપણે. ગમે તે વખત આવીને કરી દઈશું, ચાલે ને?
ચાલશે.
હેડ હેડો, મંદિર આવી ગયું. હવે તું કગરજે દબાઈ અગિયારમાં બારમાં પાસ થઈ જાય.
અગિયારમાં બારમાં પાસ કરી દેજો મને.
હવે ભત્રીજા, હવે તાર સાયકલ લાવી હે? કાલ તો પરમ દાડે.
આ મારો બનાસકોઠો આ.